લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
Thank you.
ભાઈને ફૂલ સપોર્ટ કરજો. આ વિડીયો મિત્રો પાંચ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ. ઠીક છે મિત્રો, ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
Har Har Mahadev લખજો.
ભાઈ પણ મિત્રો મહેનત કરે છે.
એમને એવોર્ડથી સન્માનિત કરીશું.
Thank you, thank you ભાઈ. હમણાં
હમણાં લેશે, હમણાં લેશે.
Thank you ભાઈ, thank you. વાંધો નહીં, પૂરેપૂરો આપજો પચાસ ટકા હું.
ભાઈ આપણો સાથ આપે છે હો, તમે સાથ દેજો.
હા.
જય માતાજી, જય લેરાનાથ. લેરાના દાદાનું સારું કરે અને બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. આપણે જો ના મસ્ત એવા તૈયાર થઈ ગયા છે અને આજ તો જો કાલે તો વરસાદ બહુ જ આવ્યો હતો, એટલે જો હજી સુરત દાદા તે દેખાતા નથી અને મસ્ત ખેતર તો બધાના લીલા સમ દેખાય છે. જો આપણે માંડવી ઉગી ગઈ છે. અને ખાસ એક વાત આજ કહેવાની છે કે આજ રાજકોટ જવાનું છે અને વિક્રમભાઈ સોરાણી બધી દીકરીઓને કન્યાદાન કરે છે અને કેટલાય સમૂહ લગ્ન એને કર્યા છે ગામો ગામ, એટલે આજે એ એવોર્ડ દેવાના છે બધા યુટ્યુબરોને અને કલાકારોને, બધા મોટા મોટા ને આવવાના છે એવોર્ડ લેવા. એટલે જો એ જવાના છે, અત્યારમાં તો તૈયાર થઈ ગયા છે ને આપણે જવાના નથી, કેમ કે એકલા જ જવાના છે. હાલ તો થઈ જવાના, તો તૈયાર થવા માંડ્યા.
હમ
તો કપડાં મેલા ન થાય એટલે શેટ ઉપર બેઠા બેઠા શૂઝ પહેરે એટલે.
હા, જય માતાજી બધાને, જય લેરાનાથ. ક્લાસ તૈયાર થઈને ગામમાં આવી ગયા છે આપણે અને આજે જવાનું છે રાજકોટ. ગુજરાત ટેલેન્ટ આઇકોનિક એવોર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે શિવાજી સેના ગુજરાત દ્વારા. તો એમાં આપણે રજિસ્ટ્રેશન પહેલાં થઈ ગયું હતું અને સિલેક્ટ પણ થઈ ગયા હતા. તો આજે એવોર્ડનું વિતરણ છે, તો આજે જવાનું છે રાજકોટ. હાલો ફટાફટ નીકળવી અને સીધા તે રાજકોટ જઈને મળવી. હવે નીકળી જવી રાજકોટ માટે અને અમારે જો કિંજુબેન તૈયાર થાય છે, કિંજુબેન પણ આવવાના છે.
હા, જો આપણે પણ મસ્ત તૈયાર થઈ ગયા છે ને આપણે પણ રાજકોટ જવાનું છે, તો આપણે મળીએ ના જઈને.
અને તમારે પણ ચેનલ છે ને યુટ્યુબમાં વીડિયો બનાવે છે, વ્લોગર.
હા, આપણે પણ યુટ્યુબમાં ચેનલ છે, તમે બધા સપોર્ટ કરજો.
નીકળી ગયા છે, અહીંથી વાક્યા જવાનું છે, વાક્યાથી ઇકોમાં જવાનું છે. તો અમે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને હાલતા થઈ ગયા છે હવે. હાલો મિત્રો, વાક્યા પહોંચી ગયા છીએ અને હવે ઇકોની વાટે છે. અમારે બેન જો કંટાળી ગયા ક્યારના ઊભા અડધી કલાકથી,
હા, ઈકો આવે એટલે આપણે રાજકોટ જવી.
ક્યારના વાટે ઊભા છીએ, અડધી કલાક જેવું થઈ ગયું, હજી ઇકો આવી નથી, હમણાં આવશે એટલે પછી નીકળવી. હાલો મિત્રો, હવે નીકળી ગયા છે, ઇકો આવી ગઈ અને હવે રાજકોટ માટે નીકળી ગયા છે. તો અમારી સાથે ઘણા બધા યુટ્યુબર છે, ક્રિએટર છે, કોઈ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવે, કોઈ યુટ્યુબમાં બ્લોગ બનાવે છે. તો જો આ ભાઈ પણ છે.
અત્યારે આપણે રાજકોટ જવા માટે નીકળી ગયા છે અને આપણી સાથે છે આ રાજુભાઈ મકવાણા,
જય માતાજી મિત્રો, કેમ છો?
કિંજલબેન ઝાપડિયા છે, કૈલાસ માસી છે, બધા આપણે જઈએ છીએ. તો હાલો આપણે પણ નીકળી જાય.
મિત્રો, સરદાર પહોંચી ગયા છે અને ઇકોમાં ગેસ પુરાવા માટે ઉભા રહ્યા છે. જો આપણે સાથે ઇકો લઈને આવ્યા છે ભાવેશભાઈ અને સંજયભાઈ જાદવ, ઘણા બધા ક્રિએટર છે. તમારું નામ શું છે?
કૈલાસબેન જાદવ.
કૈલાસબેન જાદવ, કિંજુબેન.
મારું નામ છે રાઠોડ કિંજુ.
ફાઇનલી આપણે વિક્રમભાઈની ઓફિસે પહોંચી ગયા છીએ અને મિટિંગમાં છે વિક્રમભાઈ અત્યારે. તો બધા મસ્ત મજાના બેઠા છે આઈટમ. જો આપણે વિક્રમભાઈની ઓફિસમાં આવી ગયા છીએ અને વિક્રમભાઈ જાય ઊભા છે. ફાઇનલી આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને આ છે આપણું લોકેશન. હજી થોડીક વાર છે એવોર્ડ ફંક્શન શરૂ થવાની. બધા જો ક્રિએટરો આવી ગયા છે, કોઈ યુટ્યુબર છે, કોઈ વ્લોગર છે, સિંગર, બધા જ આવી ગયા છે. હાલો આપણે આવી ગયા છીએ રાજકોટ અને આપણને મળી ગઈ બહુ મોટી હસ્તી, કોમેડિયન વિડીયો બનાવે છે ગુજરાતી. જોઈ શકો છો બધી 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 હસ્તી છે મોટી મોટી. આપણે આવી ગયા છીએ સ્પેશિયલ આપણા ફેવરેટ યુટ્યુબર છે ને મળવા. બહુ મસ્ત વિડીયો બનાવે છે, કોમેડિયન વિડીયો. તો સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
હા, લાઈક કરો તો ભાઈએ કહી દીધું છે લાઈક કરો એમ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
Thank you, thank you મોટભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. ગેટ ખુલી ગયો છે, હવે અંદર એન્ટ્રી આપણે લઈ લેવી. જો તમે જોઈ શકો કેટલું સરસ આયોજન કરવામાં આવ્યું છે. બધા ક્રિએટરો છે, યુટ્યુબર કોઈ છે, બ્લોગર છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. હાલો વરસાદ ચાલુ થઈ ગયો છે અને બધાને અંદર એન્ટ્રી મળી ગઈ છે. આ બધા મોટા મોટા સ્ટાર છે, સુપરસ્ટાર, કોઈ યુટ્યુબર છે, કોઈ બ્લોગર, ઇન્સ્ટાગ્રામ ક્રિએટર, તમે જોઈ શકો છો બધાને. હાલો ફાઇનલી હોલમાં એન્ટ્રી થઈ ગઈ છે આપણી. તમે જોઈ શકો છો મસ્ત મજાનો હોલ છે. હાલો આપણે સીટ લઈ લેવી ને આપણે બેસી જઈએ હવે અહીંયા. હાલો આપણે સીટ લઈ લીધી છે, બેસી ગયા છીએ અને આપણી પાછળ ડૉક્ટર સાહેબ છે, એ પણ એક યુટ્યુબર છે.
અ, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. આજે ખરેખર ખૂબ આનંદ થાય છે કે એક વિડીયો ક્રિએટર માટે એક અ, અહીંયા એક સ્ટેજ હોય છે કે અમુક જગ્યાએ માનો તમે જે પ્ર- પ્રગતિ ક્યારે તમને ક્યારે મળે?
હા
જ્યારે તમે મહેનત કરી હોય અને એમાંય તમને જ્યારે એવોર્ડ મળતો હોય, એ ક્યારે મળે? તમે ખૂબ મહેનત કરી હોય ત્યારે તમને એવોર્ડ મળતો હોય છે. તો આજે તમે જોઈ શકો છો કે હોલની અંદર લગભગ દોઢસોથી બસો જણા ક્રિએટર અલગ અલગ છે, જેમાં વિડીયો ક્રિએટર છે, સિંગર છે, ડાન્સર છે. તો અહીંયા તમે જોઈ શકો છો પૂરા હોલની અંદર આજે એક મસ્ત માહોલ ઊભો થયો છે કે પોતાની મહેનતને અહીંયા રંગ લાવે છે, રાઈટ? તો અહીંયા તમે જોઈ શકો છો આ બધા જ ક્રિએટરો ખૂબ મહેનત કરે છે.
હા અને ડૉક્ટર સાહેબની બાજુમાં પણ એક વ્લોગર બેઠા છે.
અને
કેમ છો ચતુરભાઈ, મજામાં?
મજામાં હો. જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ને સાહેબે જેમ વાત કરી એમ મને પણ ઘણો બધો આનંદ આવ્યો, સાહેબની વાતને હું સહેમત છું અને આજે એવોર્ડ મળી રહ્યો છે એટલે ઘણો બધો આનંદ આવે છે.
બસ હા,
અમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
Thank you doctor સાહેબ અને સતુરભાઈ, thank you, ખૂબ ખૂબ આભાર તમારો. સાથે સાહિલભાઈ છે, જેઓએ સુરતથી ચાર ધામની સાયકલ યાત્રા કરી હતી, એ બદલ ખૂબ ખૂબ એનો આભાર.
Thank you ભાઈ. અને મિત્રો, ભાઈ પણ બ્લોગ બનાવે છે, જાઓ મિત્રો, ભાઈને ફૂલ સપોર્ટ કરજો.
હા,
આવડે મિત્રો પાંચ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ. ઠીક છે મિત્રો, ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
હર હર મહાદેવ લખજો.
ભાઈ પણ મિત્રો મહેનત કરે છે. ઠીક છે.
Thank you ભાઈ.
અરે thank you sir, આપણે ભાઈ ભાઈ કહેવાય.
હા ભાઈ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
હર હર મહાદેવ.
નમસ્કાર, સ્વાગતમ, સુસ્વાગતમ, અભિનંદનમ, જય શ્રી રામ, જય Shri Krishna.
હા,
Hello and a very good afternoon, ladies and gentlemen.
બોલ બોલ.
First of all, a heartily welcome to all invited guests and family members.
હા,
This is me, anchor Amruta Mehta, आज के प्रोग्राम की होस्ट और आप सभी की दोस्त. यस, રાઠોડ કિંજલ ગગનભાઈ જેઠવા, હું એમને રિક્વેસ્ટ કરીશ કે પ્લીઝ કિંજલ, એમને પણ આપણે ગગનભાઈ જેઠવાના શુભ વરદ હસ્તે એવોર્ડથી નવાજીશું. નેક્સ્ટ કૌશિક ચરિયા, જે આપણા વ્લોગર છે યુટ્યુબના. Kaushik Chariya, please come on the stage. Yes, Kinjal Chapadiya, please come on the stage. Gaganbhai Jethwa, એમના શુભ વરદ હસ્તે આપણે કિંજલ ચાપડિયા એમને. રમેશ મહેતા, મયુર બાપા ઉર્ફે Ramesh Mehta, please come on the stage. Sanjay Asmita, જે આપણા વ્લોગર છે, એમને એવોર્ડથી નવાજીએ છીએ. तालियां कम नहीं होनी चाहिए, please come on everyone. એમને આપણે એવોર્ડથી સન્માનિત કરીએ છીએ, જે આપણા એક્ટર છે.
કોંગ્રેચ્યુલેશન.
હાલો, આપણે પ્રદીપભાઈ મળી ગયા છે, બિગ ફેન છો એનો.
વિક્રમભાઈ સોરેણીના સુવરદ હસ્તે
કેમ છો પ્રદીપભાઈ, મજામાં?
ફેર નહીં, આપણે તમારા ભાઈ ગયો એટલે હાલે. એવોર્ડ લેવાનો છે ને,
હા, એવોર્ડ મળી ગયો.
આપણા એક્ટર તેમજ સિંગર, એમને એવોર્ડથી સન્માનિત કરીશું.
હા, એવોર્ડ મળી ગયો અમને. તમારા ભાઈ, thank you, thank you ભાઈ.
કોંગ્રેચ્યુલેશન. તો બાકી યાર, મારું નામ જ નથી આવતું.
હમણાં આવશે થોડી વાર.
કાંઈ વાંધો નહીં.
Come on the stage.
પતુભાઈ મળી ગયા આપણને ને આપણે એના big fan છીએ ભાઈ.
Deepak Koli,
અરે thank you ભાઈ, અમે તમારા ફેન છીએ યાર.
ના ના, અમે તમારા ફેન છીએ. તમે તમે મોટા યુટ્યુબર છે, અમે નાના યુટ્યુબર છીએ.
મોટા પંખા.
Piyal Hina, please come on the stage.
award મળી ગયો બાકી?
Sheetal Sumbar, please come on the stage.
બાકી હે યાર, નામ જ નથી દેતા.
નામ દેશે હમણાં આવી.
તમને મળી ગયો?
હા, Thank you ભાઈ, thank you.
હમણાં લેશે, હમણાં લેશે.
ભાગ ભાગ આપો તો આપજો પચાસ.
કાંઈ વાંધો નહીં, પૂરેપૂરો.
પચાસ ટકા શું. હાલો વનરાજભાઈ, રાજુભાઈ, કેમ છે બધા?
સન્માનિત કરશે શીતલ સુંદર.
મજામાં ભાઈ?
તાલીઓનો સાથે હોવી જોઈએ આપણી બધાની. યસ.
તમારો વારો આવી ગયો ભાઈ.
હાલો, એવોર્ડ આપણને મળી ગયો છે ને આ લોકો હજી બાકી છે,
ભાઈ હમણાં અમને મળશે, અમે વાટે છે.
હમણાં મળી જશે, ધીરજ રાખો.
આપણને મળી ગયો.
આ રાજુભાઈને મળી ગયો છે.
રાજુભાઈ ને હાલો નીકળો, હાલો.
ના ના ના, એમ જવાય નહીં યાર, તમને મળે ત્યાં સુધી હું ન જાઉં.
હાલો જો ભાઈ આપણો સાથ આપે છે હો. તમે સાથ દેજો.
હા, આ બાજુ ઘણા બધા ક્રિએટરો આપણે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
દીપા Makhecha.
thank you ભાઈ, thank you. પ્રદીપભાઈ પણ આવી બેઠા છે. ચાલો, એવોર્ડ મળી ગયો છે અને હવે ફર્સ્ટ ક્લાસ બહાર આવી ગયા છે. કાર્યક્રમ તો કે જો કે ચાલુ જ છે અને આપણે બહાર આવી ગયા છીએ અને ઘણા બધા યુટ્યુબરોને મળ્યા, મજા આવી ગઈ, ખૂબ મજા આવી ગઈ. અને આપણે જેના ફેન હતા એને પણ મળી લીધું બધાને. જો અમારી ટીમ આખી આવી ગઈ છે બહાર. આપણે એવોર્ડનું કામકાજ થઈ ગયું છે પૂરું અને રાહુલભાઈ સીતા આપણે હારે છે. જો વરસાદ એક જ ધારો ચાલુ છે, બંધ થવાનું નામ જ નથી લેતો. અંદાજે બે થી ત્રણ કલાકથી એક જ ધારો વરસાદ પડી રહ્યો છે. વરસાદમાં ફૂલ એટલે ફૂલ મોજ એન્જોય કરી છે. આ લવ રાજકોટ વાળી હોટલ છે, ખૂબ ખૂબ મજા આવી ગઈ. અને ઘરે પહોંચી ગયા ને એવોર્ડ પણ આવી ગયો છે. અને જો આ બેઠી છે અહીંયા, લ્યો એવોર્ડ તમારો.
સવારે તો એવોર્ડ લઈ આવ્યા. હવે સાત વાગ્યાના ગયા હતા, અત્યારે સાત વાગી ગયા, થોડુંક અંધારું થઈ ગયું.
હા, સાત વાગી ગયા છે અને એવોર્ડ આવી ગયો આપણે.
હા, તો ઘણા બધા યુટ્યુબરને મળ્યા છે,
કેટલા બધા યુટ્યુબર, એની વાત જ નહીં, બધા બધા YouTuber, comedian YouTuber, vlogger YouTuber બધાને મળીને આવ્યા છીએ એટલે બહુ મજા આવી ગઈ, બહુ આનંદ થયો.
બધાની મુલાકાત કરી છે.